જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ઓરીઓ બિસ્કિટની કેક બનાવીશું. એકદમ સરસ એવી આપણે કેક બનાવીશું. તો ઓરીઓ બિસ્કિટમાંથી આપણે કેક બનાવવાના છીએ. તો તેના માટે આવા 10-10 રૂપિયાવાળા નાના પેકેટ લીધેલા છે. જો મોટા લેવા હોય તો મોટા 2 પેકેટ લેવાના, પણ અહીંયા આપણે નાના પેકેટ લીધા છે એટલે 4 પેકેટ લીધેલા છે. હવે આપણે તેમાંથી બિસ્કિટ કાઢી લઈશું. આવી રીતે બધા બિસ્કિટને કાઢી લઈશું. તો આપણે બધા બિસ્કિટ કાઢી લીધા છે. હવે આપણે આ બિસ્કિટમાંથી જે આ ક્રીમનો ભાગ હોય છે તેને આપણે અલગ કરી લઈશું. આવી રીતે ક્રીમ કાઢી લઈશું. તો આવી રીતે ખોલીને ચાકુની મદદથી આસાનીથી ક્રીમ નીકળી જાય છે. તો બધા બિસ્કિટમાંથી આપણે ક્રીમનો ભાગ કાઢી લઈશું. કોઈ પણ બિસ્કિટમાંથી કેક બનાવી શકાય છે. આપણે આવા ક્રીમ વગરના બિસ્કિટ આવે જે ચોકલેટવાળા, તે લેવા હોય તો તે પણ લઈ શકાય છે. આવી રીતે આપણે ક્રીમ કાઢી લઈશું. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો રોજે નવી નવી રેસીપી જોવા માટે. આવી રીતે આપણે બધા બિસ્કિટમાંથી ક્રીમ કાઢી લઈશું. તો આપણે બધા બિસ્કિટમાંથી ક્રીમ કાઢી લીધી છે. જોઈ શકો છો, આવી રીતે ક્રીમનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે મિક્સર જાર લઈ લઈશું અને આવી રીતે બિસ્કિટના ટુકડા કરીને મિક્સર જારમાં લઈ લઈશું. જેટલા બિસ્કિટ આવે મિક્સર જારમાં આપણે જેટલા આવશે તેટલા લઈશું અને બીજા આપણે ફરીવાર પીસી લઈશું. તો આટલા બિસ્કિટને આપણે પહેલાં પીસી લઈશું અને આ વધેલા છે તેને આપણે બીજી વાર પીસીશું. તો હવે આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આપણે બિસ્કિટને ક્રશ કરી લીધા છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. હવે આપણે તેમાં દૂધ એડ કરીશું. થોડું થોડું દૂધ એડ કરીશું અને આવી રીતે મિક્સ કરીને બેટર બનાવી લઈશું. હજી થોડા દૂધની આપણે જરૂર પડશે. જેટલા દૂધની જરૂર પડે એમ આપણે લેતા જઈશું અને મિક્સ કરી લઈશું.
તો આવી રીતે આપણે દૂધ લઈને બરાબર મિક્સ કરી લઈશું. હજી થોડું દૂધ જોઈશે આપણે, 1 ચમચી જેટલું. બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે ક્રિસમસનો તહેવાર ચાલી રહ્યો છે તો આપણે કેક બનાવીએ છીએ. આવી રીતે કેક આસાનીથી ઘરે બનાવી શકાય છે. કોઈ પણ જાતની ઝંઝટ વગર બિસ્કિટથી આસાનીથી કેક બની જાય છે. તો આપણું બેટર હવે તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો, બેટરની કન્સિસ્ટન્સી આવી રાખવાની છે. હવે આપણે તેમાં એક પેકેટ ઈનો લીધેલો છે. આ એક પેકેટ આપણે ઈનો લઈશું. તમારે બેકિંગ સોડા અને બેકિંગ પાવડર લેવો હોય તો તે પણ લઈ શકાય છે, પણ આપણે એક પાઉચ ઈનોનું લઈશું એટલે થઈ જશે બરાબર. તેના ઉપર 1 ચમચી જેટલું દૂધ લઈને બરાબર મિક્સ કરી લઈશું. એક જ દિશામાં ફેરવી લઈશું આવી રીતે, એટલે આપણું બેટર ફૂલી જશે. જોઈ શકો છો, બેટર સરસ એવું ફૂલી ગયું છે. તો હવે આપણે આ કેક ટીન લીધેલું છે. આ કેક ટીનને ઘીથી ગ્રીસ કરી અને લોટ છાંટી દીધો છે, એટલે આપણું કેક જલ્દીથી બહાર નીકળી જાય એટલા માટે આપણે આવી રીતના લોટ લગાવી દેવાનો છે ફરતો ફરતો. હવે આપણે જે આ બેટર છે તેને આપણે આવી રીતે કેક ટીનમાં લઈ લઈશું. આવી રીતે બધું બેટર લઈ લઈશું. જોઈ શકો છો. તો હવે આપણે તેને આવી રીતના થોડું સેટ કરી લઈશું એટલે બધી બાજુ બેટર ફેલાઈ જાય. તો હવે આપણે આ મોટી કઢાઈમાં મીઠું રાખી દીધું છે નીચે અને તેની ઉપર સ્ટેન્ડ રાખી દીધું છે અને આને 5 મિનિટ માટે આપણે ફ્રી હીટ કરી લીધું છે. 5 મિનિટ માટે તેને ગરમ કરી લીધું છે અને તેની ઉપર આ સ્ટેન્ડ મૂકી દઈશું. અને હવે આપણે તેની ઉપર આવું મોટું વાસણ લઈને ઢાંકી દઈશું. ક્યાંયથી પણ હીટ બહાર ન નીકળે એટલા માટે આપણે આવી રીતે સેટ કરી દેવાનું છે. હવે આને આપણે 25થી 30 મિનિટ માટે બેક કરી લઈશું. તો 25 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, સરસ એવો આપણો કેક ફૂલી ગયો છે. આપણે ચપ્પુ નાખીને જોઈ શકીએ તો આવી રીતના આપણી ચાકુ એકદમ ક્લીન આવે છે. જો બેટર થોડું ચોંટતું હોય તો 5 મિનિટ માટે વધારે થવા દેવાનું. તો હવે આપણે કેકને બહાર લઈ લઈશું અને તેને ઠંડી કરી લઈશું. તો હવે આપણો કેક ઠંડો થઈ ગયો છે. આપણે આવી રીતે કિનારી છોડાવી લઈશું પહેલાં.
ચાકુની મદદથી આવી રીતના ફેરવી લઈશું અને આ પ્લેટમાં આવી રીતે ઊંધા કેકને મૂકી દઈશું. જોઈ શકો છો, આસાનીથી કેક નીકળી જાય છે. જોઈ શકો છો, એકદમ સરસ એવો કેક બન્યો છે, એકદમ સરસ ફૂલ્યો છે. હવે આપણે તેને કટ કરીશું. તો આવી રીતે આપણે કેકને કટ કરી લઈશું. આપણે જે આ બિસ્કિટમાંથી જે ક્રીમ કાઢી હતી સફેદ કલરની, તે આપણે આવી રીતના ઉપર લગાવી દીધી છે. એટલે ઉપરથી આપણે આવી રીતે ગાર્નિશિંગ કર્યું છે. એ ક્રીમનો પણ આપણે ઉપયોગ કર્યો છે. તો આવી રીતે આપણે કેકના પીસ કરી લઈશું. તો તૈયાર છે આપણી ઓરિયો બિસ્કિટની કેક. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી કેક બનીને તૈયાર થઈ છે. કોઈ પણ જાતની ઝંઝટ વગર આસાનીથી આ કેક બની જાય છે. બે ત્રણ વસ્તુમાંથી જ કેક બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ આવી કેક ઘરે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ બને છે. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે ઓરિયો બિસ્કિટની કેક કેવી બની છે.